જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સમગ્ર ગુજરાતમાં પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને ફોરેસ્ટની તૈયારી કરતા યોદ્ધાઓ માટે આપની સંસ્થા GCA દ્વારા આગામી સમયમાં જે ગ્રાઉન્ડ આવવાનું છે, બરોબર, પોલીસ ભરતી હોય તો એમનું ગ્રાઉન્ડ આવવાનું અને ફોરેસ્ટની એક્ઝામ જે વિદ્યાર્થીઓ મિત્રો આપી છે એનું ગ્રાઉન્ડ તો થોડા સમયમાં આવવાનું છે. તો એવા યોદ્ધાઓ માટે GCA આવતી 1 માર્ચથી 45 દિવસના ગ્રાઉન્ડ તાલીમ કેમ્પનું આયોજન કરેલું છે. બે ભરતીઓ અલગ અલગ છે, બંનેના કેમ્પ અલગ અલગ છે, તો બંનેનો વાર્તાલાપ આ વિડીયોમાં હું કરવાનો છું. પહેલા વાત કરીએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની. તો મિત્રો, તાજેતરમાં ઘણા વિદ્યાર્થીઓની એક્ઝામ કમ્પ્લીટ થઈ ગઈ છે અને એનું રિઝલ્ટ ઓનલાઈન પરીક્ષાઓથી થોડાક સમયની અંદર એનું રિઝલ્ટ છે ડિક્લેર થઈ જશે. અને ગયા વર્ષે જેમ જૂન મહિનામાં ફોરેસ્ટનું ગ્રાઉન્ડ લેવાયેલું હતું એ મુજબ આ વખતે પણ તાત્કાલિક ધોરણે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ આવશે. ફોરેસ્ટના ગ્રાઉન્ડમાં મિત્રો ભાઈઓ માટે 1600 મીટર રનિંગ છે, બહેનો માટે 800, પણ ટાઈમિંગ ખૂબ ઓછું છે. એ ઉપરાંત લાંબી કૂદ, ઊંચી કૂદ, ભાઈઓ માટે રસાચડ એક્સ્ટ્રા છે. તો એ બધી એક્ટિવિટી કરવા માટે, બરાબર, જો તમે એમાં કમ્પ્લીટ તમારે નથી થતું, તમારે ટ્રેનરની જરૂર છે, મારે કોઈ જગ્યાએ જઈને તાલીમ લેવી છે, તો એવા યોદ્ધાઓ માટે GCA હંમેશા એમને સફળતા આપવા માટે મદદરૂપ થતું રહ્યું છે. તો એવા તમામ યોદ્ધાઓ માટે 1 માર્ચથી ગ્રાઉન્ડ તાલીમ કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે. ગુજરાતભરમાંથી જે સુરતમાં રહે છે યોદ્ધાઓ માટે તો વ્યવસ્થા છે જ, એમને તો ચૂકવાનું જ નથી, GCA સુરતમાં છે એટલા માટે. પણ જે ગુજરાત, સમગ્ર ગુજરાતમાંથી જે GCAમાં ગ્રાઉન્ડ કેમ્પ કરવા આવવાના છે 45 દિવસ માટે, એવા યોદ્ધાઓ માટે પણ હોસ્ટેલની સરસ મજાની વ્યવસ્થા અમે ઊભી કરી છે. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાનો છું ફોરેસ્ટની. જે વાત હવે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની જે યોદ્ધા પ્રિપેરેશન કરે છે એમને પણ 5 કિલોમીટર રનિંગ કરવાનું એ કમ્પ્લીટ છે. લેખિત પરીક્ષા તો જ આવવાની છે જો એનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થશે. તો ભાઈઓ માટે 5 કિલોમીટર, બહેનો માટે 1600 મીટર. તો એમના માટે પણ 1 માર્ચથી અમે સરસ મજાની વ્યવસ્થા કરી છે. હોસ્ટેલની વ્યવસ્થા કઈ રીતની છે, એક એક્સ આર્મી મેનની અમારી ટીમ છે એ કેવી કેવી એક્ટિવિટી કરાવવાના, 45 દિવસ માટે ચોક્કસથી તમે ગ્રાઉન્ડ 110% સફળતા મેળવો એમના માટે GCA શું આયોજન કર્યું છે એ સમગ્ર માહિતી છે આ વિડીયોમાં અમે તમને આપવાના છીએ. તો જે યોદ્ધા ખાખીની તૈયારી કરે એમ જ ફોરેસ્ટનું જે ગ્રાઉન્ડ કરવા ઈચ્છે છે એ તમામ યોદ્ધાઓ સુધી આ વિડીયો છે એ શેર કરજો. આવો તમને માહિતી આપું કે કેવી રીતનું આયોજન છે. આ ફોટો GCA નો છે, તમે બધા GCA ના ગ્રાઉન્ડ થી વાકેફ છો. યુટ્યુબ ની અંદર અઢળક વિડીયો, તમે કોઈ એક્સરસાઇઝ કરવી તોય લખો GCA ground આ એક્સરસાઇઝ, તો એનો વિડીયો પણ તમને મળે. હજારોની સંખ્યામાં બાળકો છે GCA માં ગ્રાઉન્ડ માટે આવતા હોય છે અને સફળતા મેળવતા હોય છે. ફોરેસ્ટ, પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલના ફિઝિકલ ગ્રાઉન્ડ તાલીમ કેમ્પ જે છે 1 માર્ચ 2024 થી શરૂ થાય છે, બરોબર. જેમાં દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, રસાચડ ને પુલઅપ્સ આની વ્યવસ્થા અલગ અલગ રીતે કરેલી છે, બરોબર છે. ગ્રાઉન્ડ તાલીમ કેમ્પ ફોરેસ્ટ, પીએસઆઈ, કોન્સ્ટેબલ માટે છે. આ નંબર છે એકેડમીનો 9512262625, 9327495052. આ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી બાકીની મેળવી શકો છો. બંનેના ગ્રાઉન્ડ કઈ રીતનું છે, ફોરેસ્ટ માટે શું આયોજન છે અને તેમજ પોલીસ ભરતી માટે શું આયોજન છે. સૌથી પહેલા પોલીસ ભરતી માટે મિત્રો, ભાઈઓ માટે પોલીસ ભરતી માટે 5 કિલોમીટર છે અને બહેનો માટે 1600 મીટર છે.
પોલીસ ભરતીમાં માત્ર રનિંગ આવે છે, એ ઉપરાંત બરોબર ભાઈઓ માટે છાતીની વ્યવસ્થા કરેલી છે. છાતી ફુલાવમાં જેમને સમસ્યા આવે છે એમના માટે અમારી એક્સ આર્મી મેનની ટીમ, સરફરાજભાઈ છે, હરીશી છે, બરોબર, એની આખી ટીમ છે, ટીમ વર્ક કરે છે. છેલ્લા ઘણા 5 થી 7 વર્ષથી GCA નું જે દિવસથી ગ્રાઉન્ડ શરૂ છે એ દિવસથી કન્ટિન્યુ તમે યુટ્યુબ ઉપર એમના એક્સ આર્મી મેનના અઢળક વિડીયો GCA YouTube channel ઉપર જોયા છે. એ લોકો તમને ગ્રાઉન્ડ તાલીમ આપવાના છે. ભાઈઓ માટે 5 કિલોમીટર, બહેનો માટે 1645 દિવસ છે એ રનિંગ કરવા માટે ઇનફ છે. લેખિત તો જ આવવાની છે જો તમે ગ્રાઉન્ડ છે એ ક્લિયર કરો છો. તમારાથી એક ડગલું દોડાતું નથી તોય આવી જવાનું. GCA અમે પ્રોમિસ કરીએ છીએ કે તમારું રનિંગ છે અમે કમ્પ્લીટ કરાવીશું. આ ફોટા છે ને, GCA એવી સંસ્થા છે કે એના ફોટા લેવા નથી જવા પડતા ગૂગલ ઉપરથી, કારણ કે અમે આટલા વર્ષોથી આની પ્રિપેરેશન કરાવીએ છીએ, ગ્રાઉન્ડની તૈયારી કરાવીએ છીએ, એટલે આ બધો માસ છે ને અમારો પોતાનો છે. ખ્યાલ આવે છે તમને? ભરોસો GCA ઉપર તો આવી જ જવાનો. શું વિશેષતા શું છે બીજામાં અમારામાં ફેર શું છે? GCA નું ગ્રાઉન્ડ અલગ કેમ છે? પહેલા તો GCA પોતાનો 400 મીટરનો અલગ ટ્રેક તૈયાર કરે છે. જેવો ભરતી બોર્ડનો ટ્રેક હોય છે એવો સેમ ટ્રેક 400 મીટરનો GCA નો હોય છે. બીજું, GCA નું ગ્રાઉન્ડ અમારું પ્રાઇવેટ ગ્રાઉન્ડ છે, એટલે અમારા બાળકો સિવાય, અમારા બાળકો અમારા ટ્રેનરો સિવાય, અમારા ડ્રેસ કોડ સિવાય કોઈ બહારના વ્યક્તિને બરાબર ગ્રાઉન્ડની અંદર પ્રવેશ મળતો નથી. વ્યક્તિગત અમે બાળકોને ઓળખતા છીએ અને વ્યક્તિગત એમાં ધ્યાન આપીએ છીએ. જે દોડી જાય છે એમના માટે ટાઈમિંગ કેમ ઘટાડો એના ઉપર મહેનત કરતા હોઈએ છીએ, અને જે યોદ્ધાઓ દોડી નથી શકતા, જેની લાંબી કૂદ નથી થતી, જેનાથી ઊંચી કૂદ રસાચડ નથી થતા, તો પર્સનલી અમારા ટ્રેનરો જે છે, કારણ કે ટીમ બહુ મોટી છે GCA ની, તો વ્યક્તિગત એમાં ધ્યાન આપે છે. એટલે અમારું ગ્રાઉન્ડ પ્રાઇવેટ છે, જાહેર કોઈ સ્થળે અમે દોડાવતા નથી. પ્રાઇવેટ ગ્રાઉન્ડ ને ન્યા જેવું રસાચડ નહીં, ન્યા જેવી લાંબી કૂદ, ન્યા જેવી ઊંચી કૂદ, ન્યા જેવો 400 મીટરનો પ્રોપર ટ્રેક બનાવીએ છીએ અને અમે દોડાવીએ છીએ. તો આ પોલીસ ભરતી માટે છે, આ નંબર આપ્યો છે, એમાં કોન્ટેક્ટ કરજો. હવે વાત રહી ફોરેસ્ટની. જે મિત્રો હમણાં ફોરેસ્ટનો એક્ઝામ પતી ગઈ છે, બરાબર, મારો મેં હમણાં છેલ્લે મેરિટનો વિડીયો તમને મૂક્યો છે કે કેટલા માર્ક હોય તો ફોરેસ્ટની તૈયારી કરવી જોઈએ. 100 પ્લસ 90 પ્લસ ઉપરના જેટલા યોદ્ધાઓ છે એના ફોરેસ્ટનો ગ્રાઉન્ડની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. ગઈ ભરતીની અંદર મોટા ભાગના છે ગ્રાઉન્ડમાં ફેલ. ઘણી અમુક શિફ્ટ તો એવી હતી કે 100 માંથી ખાલી 5 થી 6 છોકરાઓએ ગ્રાઉન્ડ પાસ કરેલો હતો, બાકીનો માસ ગ્રાઉન્ડમાં ફેલ થયેલો હતો. તો તમે જો ક્લિયર છો, તમે ક્લિયર છો કે મારા માર્ક સારા છે, તો રનિંગ શરૂ કરી દેજો. લાંબી કૂદ, ઊંચી કૂદ, રસ્સાચડની પ્રેક્ટિસ શરૂ કરી દેજો મિત્રો. તમારે સફળતા એકદમ નજીક છે, બરોબર છે? કે થોડીક એવા પ્રયત્નોથી, હવે લેખિત માટે એટલી મહેનત કરી, થોડાક એવા પ્રયત્નોથી તમારી સફળતા તમે છે એ મેળવી શકશો. ફોરેસ્ટ માટે સૌથી પહેલા તો રનિંગ છે. ખાસ કરીને ભાઈઓ માટે જો 1600 મીટરનું રનિંગ છે એ આર્મી ટાઈપનું ગ્રાઉન્ડ થઈ જાય, કારણ કે સમય છે 6 મિનિટનો જ આપેલો છે, બરોબર છે? તો એ યોદ્ધાઓ કે જેને રનિંગ નથી થતું, પ્રોપર રનિંગ નથી થતું, તો આવી જવાનું છે, કારણ કે 1.5 મિનિટની અંદર એક રાઉન્ડ, 4 રાઉન્ડ લગાવવાના છે, તો ઓછામાં ઓછા 1 મિનિટ ને 30 સેકન્ડમાં તો એક રાઉન્ડ કમ્પ્લીટ કરવાનો છે. તો ચારે ચાર સ્પ્રિન્ટ જ લગાવવાની છે. તો સ્પ્રિન્ટ કેવી રીતે મારવી, પ્રોપર કેવી રીતે મારવી, હાફ નો ચડે એના માટે શું કરવું, પગમાં દુખાવો તો એના માટે અમારી એક્સ આર્મીની ટીમ છે, GCA ના કેમ્પમાં જોડાવ, બરોબર છે?
ત્યારબાદ લાંબી કૂદ છે. ખાસ કરીને આમાં ઘણા વિદ્યાર્થીઓનો 15 ફૂટનો જે લાંબો કૂદકો જે છે, બહેનો માટે 9 ફૂટનો છે, બરોબર છે. તેમાં ઘણા ભાઈઓ બહેનોને અઢળક સમસ્યાઓ આવે છે, તો એવા યોદ્ધાઓએ કેમ્પમાં જોડાવાનું છે. ઊંચી કૂદની વ્યવસ્થા છે, રસ્સા ચડ છે, અમારા ફોટા છે અને પુલઅપ છે. આ બધી એક્ટિવિટી છે કરવામાં આવશે. ગ્રાઉન્ડ તાલીમનો સમય છે એ સવારે 6 થી 8 નો રહેશે મોર્નિંગની અંદર. જે નબળા વિદ્યાર્થીઓ છે, આ જે રેગ્યુલર જેમાંથી થઈ જાય છે, થોડું ઘણું મહેનત કરવાની, એવા યોદ્ધાઓ, જે નબળા યોદ્ધાઓ છે જેનાથી કંઈ હજી થતું જ નથી, તો શરૂઆતમાં એ વિદ્યાર્થીઓને સાંજમાં વિનામૂલ્યે બે શિફ્ટમાં ગ્રાઉન્ડ કરાવવાના. સવારમાં નબળા વિદ્યાર્થીઓ માટે અલગથી સાંજના સેશન ગોઠવવાના છે. સાંજે 5 થી 7 નો એક સેશન અલગથી ગોઠવવાના છે કે જેનાથી લાંબી કૂદ, ઊંચી કૂદ, રસ્સા ચડ નથી થતું, દોડ ઠામુકી નથી થતી, એવા યોદ્ધાઓ પર્સનલી વ્યક્તિગત અમારી ટીમ છે વર્ક કરવાની. એક જ ઉદ્દેશ છે કે ગ્રાઉન્ડની અંદર છોકરો સફળતા મેળવે, ફોરેસ્ટ હોય કે પોલીસ ભરતી હોય, તેમના માટે સાંજની એક શિફ્ટ આવશે, એટલે બે શિફ્ટની અંદર, બરોબર છે. જે બહારથી જે વિદ્યાર્થીઓ આવે છે એમના માટે હોસ્ટેલની સરસ મજાની પીજીની એમાં વ્યવસ્થા કરેલી છે 45 દિવસ માટેની, બરોબર છે. રહેવું, જમવું, ખાવું, પીવું, બધી જ લોન્ડ્રી, બધી વ્યવસ્થા છે. એવા યોદ્ધાઓ જે બહારથી હોસ્ટેલની કોઈ ઇન્કવાયરી કરવી છે તો આ નંબરની અંદર કોલ કરવાનો, 9327495052. જે સુરતના આસપાસના વિસ્તારમાં રહે અથવા જે અપડાઉન કરવાના છે એવા યોદ્ધાઓ રજીસ્ટ્રેશન કરાવવા માટે 9512262625 આ નંબર ઉપર કોલ કરવાનો છે. સાહેબ, રજીસ્ટ્રેશન માટે જે રજીસ્ટ્રેશન સીધું નામ લખવામાં નહીં આવે, રજીસ્ટ્રેશન માટે 1000 રૂપિયા ટોકન ભરીને તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ગ્રાઉન્ડની ફી કેટલી છે સાહેબ? ગ્રાઉન્ડની અમારા પ્રાઇવેટ ગ્રાઉન્ડની ફી 5000 રૂપિયા, પરંતુ તમે 28 ફેબ્રુઆરી એટલે કે ગ્રાઉન્ડ તાલીમ શરૂ થાય પહેલા તમારું એડમિશન તમે લઈ લો છો તો ફી તમારે માત્ર કેમ્પની 3000 રૂપિયા જ ભરવાની છે, બરોબર છે. GCA નો સાથ તો સમજો સફળતા તમારે. બાકી કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો અથવા બંને નંબર તમને જે આપેલા છે એમાં કોલ કરી બાકીની માહિતી મેળવી લેજો, બરોબર છે. તો 1 માર્ચ થી 1 માર્ચ 2024 ને શુક્રવારથી GCA નો ગ્રાઉન્ડ તાલીમ કેમ્પ જે છે એ શરૂ થવા જઈ રહ્યો છે. તમારે આવવું છે GCA માં, GCA ના માર્ગદર્શન હેઠળ અમારી એક આર્મીની ટીમ નીચે તમારે સફળતા મેળવી છે. ચોક્કસથી પધારો, સાથે મળે અને તમને સફળતા અપાવવામાં તમારું એક ડગલું જે છે સફળતા આપવામાં તમને મદદ કરીએ, સાથે મળી અને તૈયારી કરીએ અને તમને જે છે એ તમારા લક્ષ્ય સુધી અમે પહોંચાડીશું. મળીએ પાછા નવા વિડીયોમાં નવી માહિતી સાથે. બાકી કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખો. જય હિન્દ, જય ભારત.